નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ભરતનગર ચાર રસ્તા પાસે ગુરુકૃપા ફેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું. ગુરુકૃપા ફેશન ઓપનિંગમાં વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, રાજુભાઈ જોડિયા તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુરુકૃપા ફેશનની રિબિન કુમારભાઈ કાનાણી દ્વારા કાપવામાં આવી હતી, સાથે વડીલો પણ જોડાયા હતા. ગુરુકૃપા ફેશનના માલિક ધર્મેશભાઈ કાનાણી, ભાવિકભાઈ કાનાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારી શોપ પર બ્રાન્ડેડ કંપનીના મેન્સવેર તેમજ ચિલ્ડ્રન્સવેર કપડાની જોડીઓ મળશે. VM 24 Gujarat news. જી રાજુભાઈ.
જે અહીંયા ખૂબ સારા વિસ્તારમાં, સારા લોકેશન ઉપર અમારા મિત્ર ધર્મેશભાઈ કાનાણી દ્વારા અને તેમની ટીમ દ્વારા કાપડ ઉદ્યોગમાં તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે, ત્યારે આજના દિવસે તેમનું એક નવું સોપાન ગુરુકૃપા ફેશનનું તેઓ આજે ઉદ્ઘાટન કરી રહ્યા છે. ખૂબ સારા વિસ્તારમાં તેઓનું આ નવું સોપાન ચાલુ થઈ રહ્યું છે, ત્યારે ગુરુ મહારાજની કૃપા અવશ્ય તેના પર ઉતરશે એવો મારી વિશ્વાસ છે, એવી શ્રદ્ધા છે. અને આમ તો ફેશનની દુનિયામાં અને કાપડની દુનિયામાં અવારનવાર તેઓ ખૂબ અનુભવી છે અને અવારનવાર તેઓના નવા સોપાનો ચાલુ થઈ રહ્યા છે, ત્યારે આ સોપાન પણ તેઓ ખૂબ સારું તેઓનું સફળ નીવડે એવી ગુરુ મહારાજના ચરણોમાં મારી પ્રાર્થના. ભારત માતા કી જય.
વરાછા વિસ્તારમાં ગુરુ કૃપા ફેશનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહેશો?
મારા મિત્ર આ એક દરેક છે, એક નવું સાહસ શરૂ કરી રહ્યા છે. ખૂબ જ સારા લોકેશનની અંદર અને મારા વિસ્તારની અંદર આ ગુરુકૃપા ફેશન શરૂ થઈ રહ્યું છે. લોકોને ખૂબ જ એનો લાભ મળવાનો છે અને એના જીવનમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે એવી ઠાકોરજીને પ્રાર્થના કરું છું. યુવા પેઢી ધંધાઓની અંદર સાહસ કરે, વિકાસ કરે, કારણ કે તો ગુજરાત દેશનો વિકાસ યુવાનો થકી થઈ રહ્યો છે અને અમને ખૂબ શુભેચ્છા આપું છું.